ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયો માં હોળી પર માં મેલડીની કૃપાથી આ સાત રાશિના જાતકોના ખુલશે બંધ નસીબના તાળાં આવકમાં મોટો વધારો થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરી શોધનારાઓએ સફળ થવા માટે વધુ પ્રયત્નો કરવા પડી શકે છે. મનમાં અરુચિ પેદા થશે. દૂરની મુસાફરી ટાળો, નુકસાન થઈ શકે છે. જો તમે તમારા લક્ષ્યને ધ્યાનમાં રાખીને પ્રયાસ કરો છો તો સફળતા સંપૂર્ણપણે ગેરંટી છે. સ્વજનોને મળવા માટે આ સારો સમય છે. તમને મનોરંજનની તકો મળશે. તમે વ્યવસાયિક બાબતોમાં પણ તમારા સાથીદારોથી પાછળ રહી શકો છો. હકારાત્મક રહો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી પ્રગતિ થશે. તમારી પ્રતિષ્ઠા અને માન બંનેમાં વધારો થશે. તમે આર્થિક રીતે ઠીક રહેશો. મિત્રોની સલાહ લો અને સાવધાનીથી આગળ વધો. વેપાર અને નોકરીના ક્ષેત્રમાં તમને ઘણી સફળતા મળશે. વૃષભ રાશિના લોકો કોઈ વાતને લઈને મૂંઝવણમાં રહેશે. તમારી મૂંઝવણ વધી શકે છે. કામમાં વધુ મહેનત થશે. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં મધુરતા વધશે. મિથુન રાશિની વાત કરીએ તો લોકો સાથે સંબંધો વધારવા માટે હાલનો સમય સારો છે. ઘરેલું મોરચા પર વ્યવહાર કરવા માટે રાજદ્વારી બનવાનો પ્રયાસ કરો. મિથુન રાશિના જાતકો માટે હાલનો સમય શુભ છે. આ સમયે કામની શરૂઆત થોડી સુસ્તી સાથે થશે, પરંતુ પછીથી તમારો અનુભવ તમારા કામમાં મદદરૂપ થશે અને સફળતાનો પાયો નાખશે. તમને પ્રોત્સાહન અને સહાનુભૂતિ મળી શકે છે. સાસરીમાં કોઈની તબિયત બગડી શકે છે. હાલના સમયે કોઈ મહત્વપૂર્ણ ઈચ્છા પૂરી થશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે નકામી બાબતોમાં સમય બરબાદ થઈ શકે છે. તમારી કમાણીની સંભાવના વધારવા માટે તમારી પાસે શક્તિ અને ડહાપણ બંને હશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને આવકનો વધારાનો સ્ત્રોત પણ ઊભો થઈ શકે છે. પૈસાના પ્રવાહના ઘણા રસ્તાઓ ખુલી શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. તમે કોઈ નાની બાબત પર પણ ઉદાસ થઈ જશો અથવા જૂના સારા સમયને યાદ કરવા લાગશો.
શત્રુઓ મુશ્કેલી ઊભી કરી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો લાંબા સમયથી ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવશે. કેટલાક બિનજરૂરી ખર્ચાઓ પણ થઈ શકે છે. પૈસા સંબંધિત કોઈપણ બાબતમાં બીજાના વચનો પર વિશ્વાસ ન કરો. હાલના સમયે તમે ધર્મ કે સમાજ સંબંધિત કોઈ કામ કરી શકો છો. અતિશય સંવેદનશીલતા હાનિકારક હોઈ શકે છે. ઘરમાં ચારે બાજુથી ખુશીઓ રહેશે. જીવનસાથી સાથે વિવાદ થવાની સંભાવના છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલનો સમય લાભદાયી સાબિત થશે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. ભૂતકાળમાં કરેલા પ્રયાસો સફળ થશે. આવકના સ્ત્રોત મજબૂત બનશે. તમે લાભ મેળવી શકશો. તમે કલા અને સાહિત્ય તરફ આકર્ષિત થશો. વધુ ખર્ચના કારણે થોડું ટેન્શન રહેશે. હાલના સમયે તમે બીજાની મદદ કરશો. નવું કામ સાવધાનીપૂર્વક કરો અને પૈસાનું રોકાણ ટાળો. તમે શારીરિક સમસ્યાઓથી પરેશાન રહેશો. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે પ્રવાસ પર જઈ શકો છો. પૈસાના મામલામાં ઉતાર ચઢાવ રહેશે. અનેક રીતે લાભ મળવાની સંભાવના છે. ખરાબ સંગતથી બચો, નહીંતર તમે કોઈ મુશ્કેલીમાં ફસાઈ શકો છો. પારિવારિક જીવન શુભ રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. ઓફિસમાં તમને કોઈની સાથે પરેશાની થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા જીવનસાથી પ્રત્યે વિસ્તૃત હૂંફ અનુભવશો. જો અમુક કામ તમારી ઈચ્છા મુજબ નહીં થાય તો તમારો મૂડ પણ બગડી શકે છે. નાણાકીય બાબતોમાં સમય પ્રતિકૂળ છે, તેથી ખૂબ કાળજી રાખો. મિત્રો સાથે સુખદ પ્રવાસ થશે. હાલના સમયે તમારી ધન સંબંધિત દરેક સમસ્યા દૂર થઈ જશે. નાની સમસ્યાઓ માટે તમારી જાતને તૈયાર રાખો. તમારું વિવાહિત જીવન સારું જશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને વેપારમાં આર્થિક લાભ થશે. વેપારના કામમાં થોડો બિનજરૂરી તણાવ પેદા થઈ શકે છે અને જેના કારણે તમારું મન વિચલિત થઈ શકે છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશો. અન્ય દ્રષ્ટિકોણથી પણ સમય અનુકૂળ છે. કોઈ શુભ કાર્ય પર પૈસા ખર્ચ થવાની સંભાવના છે, ધીરજ રાખો.
લેવડ દેવડના મામલામાં બેદરકારીથી નુકસાન થવાની સંભાવના છે. તમને તમારી બહેન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો નક્ષત્ર ચરમસીમા પર રહેશે. તમારા અંગત જીવનમાં બધું સારું રહેશે. તમને પરિવાર અને જીવનસાથી તરફથી સહયોગ મળશે. સામાજિક દૃષ્ટિકોણથી તમને સન્માન મળશે. કોઈ પણ કારણ વગર ભય પેદા થશે. તમે તમારા સંબંધો માટે સંપૂર્ણપણે સમર્પિત રહેશો. તમને લાભના સમાચાર મળશે. મકર રાશિ ધરાવતી મહિલાઓને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો પોતાની બહાદુરીમાં વધારો અનુભવશે. તમારી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ હલ થઈ જશે અને તમારા બધા પેન્ડિંગ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. નાણાકીય સ્થિતિ સુધરશે, પરંતુ નવી પ્રોપર્ટીમાં સમજી વિચારીને જ રોકાણ કરો. હાલના સમયે સંબંધીઓ સાથે જોડાયેલી કેટલીક જૂની સમસ્યાનો ઉકેલ આવી શકે છે. તમારે વધારે ઉત્સાહ સાથે કામ કરવાનું ટાળવું પડશે. લોકોને તમારા વિશે કેટલીક ગેરસમજ પણ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે આવનારી તકોનો અવશ્ય લાભ લો. પરિવારના કોઈ સભ્યને લઈને તમે ચિંતિત રહેશો. તમે થોડી અસુરક્ષિત અનુભવી શકો છો. જો તમે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગો છો તો તમે નિરાશ થશો નહીં. તમારા જીવનમાં આવનારી પરેશાનીઓ મેલડી માંગની કૃપાથી દૂર થશે. પરિવારમાં હળવો તણાવ થવાની સંભાવના છે. તમારી પત્ની જે કહે તે અંગે વિવાદ ન કરો, પરંતુ ધીરજથી વિચારો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.